સુરતના જહાંગીરા બાદ વિસ્તારમાં આવેલ ધી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. The radiant international સ્કૂલના વિદ્યાર્થી પાર્થી ટેલર અને પ્રિયાંશુ ટેલરે અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. પાર્થી ટેલરે ટાટા 407 ટેમ્પો, જેનું વજન 3500 કિલો હોય છે, તે ટેમ્પોને તેની આંગળી પરથી 10 વખત પસાર કરી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન નોંધાવ્યું છે. જ્યારે પ્રિયાંશુ ટેલરે 2 મિનિટમાં 500 જેટલી ટાઇલ્સ તોડી એક નવો રેકોર્ડ બનાવ્યો છે. બંને વિદ્યાર્થીઓએ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવતા શાળાના વાઇસ પ્રેસિડેન્ટ જિગ્નેશભાઈ માંગુકિયા, મેનેજિંગ ડિરેક્ટર કિશનભાઈ માંગુકિયા, ટ્રસ્ટી ઈશ્વરભાઈ માંગુકિયા તેમજ કેમ્પસ ડાયરેક્ટર આશીષ વાઘાણી, પ્રિન્સિપલ તુષાર પરમાર દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ સાથે જ શાળાના વિદ્યાર્થીઓને આ બંને વિદ્યાર્થીઓની સિદ્ધિ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા.
Of you. My name is Parthi Jaydeep Tailor ને મેં આ સ્કૂલમાં, મારું સ્કૂલનું નામ છે the radiant international school, ને મેં 3 મહિનાથી પ્રેક્ટિસ કરું છું આ રેકોર્ડ માટે. Thank you.
દીકરા, તે કયો રેકોર્ડ કર્યો અને તે આ રેકોર્ડ માટે કેવી તૈયારીઓ કરી હતી?
મેં બહુ મસ્ત મીન્સ રેકોર્ડ માટે તૈયારી કરી છે ને મારા સરે ને મારા પેરેન્ટ્સ, મારી આખી ફેમિલીએ મને બહુ સપોર્ટ કર્યું છે.
જ્યારે ટેમ્પો તારી આંગળી ઉપર આવ્યો ત્યારે તને કેવું ફીલ થતું?
મને જરાક દુખતું નથી હતું ને મેં થોડીક વાર ઊભી થઈ ત્યારે થોડુંક દુખ્યું, બાકી કશું નથી થયું.
આ કરવા માટે તને હિંમત કોણે આપી?
મને મારી ફેમિલી, સર ને પેરેન્ટ્સે આપી છે મને હિંમત.
આ કરવા માટે તું કેટલા સમયથી પ્રેક્ટિસ કરતી હતી?
3 મહિના.
અને આ કયો રેકોર્ડ તે કર્યો છે?
આ મેં હાથ પર ટેમ્પો ચલાવ્યું 10 વાર, એ પણ અડધી મિનિટ પહેલાં.
મારું નામ રવિ ટેલર છે. હું એક વસ્તુનો મેસેજ બધાને આપવા માગું છું કે દુનિયામાં એવી કોઈ વસ્તુ નથી કે જે પોસિબલ નથી, અને આજે મારી છોકરીએ એ જ કરીને બતાવ્યું છે. ખાલી આત્મવિશ્વાસની જરૂર હોય છે માણસમાં. જો આત્મવિશ્વાસ હોય ને તો માણસ દુનિયા જીતી શકે છે. તો આ આત્મવિશ્વાસ મારી છોકરીમાં લાવવાવાળા છે ઋષિરાજ, આપણે ઋષિરાજ પારેખ સર. એમના વગર આ વસ્તુ પોસિબલ નહીં હતી. અને સાથે સાથે અમે પણ અમારી છોકરીમાં આત્મવિશ્વાસ વધાર્યો ને અત્યારે અહીંયા સુધી પહોંચી ગઈ છે. અને સ્કૂલ માટે પણ હું thank you કહું છું કે સ્કૂલે પણ અમને સપોર્ટ કર્યો છે આના માટે. એમાં તુષાર સર, પરમાર સરે બી આપણને સપોર્ટ કર્યો છે અને ટ્રસ્ટી સરે પણ સપોર્ટ કર્યું છે. અને અત્યારે અનાઉન્સમેન્ટ કર્યું છે, 100% સ્કોલરશીપ એમને આપી છે 12મા ધોરણ સુધી. એટલે મારા છોકરાઓ હવે સ્કૂલમાં પણ ફ્રી ભણી શકશે, બરાબર છે. અને મારી છોકરી જે છે પાર્થી ટેલર, એ ફિફ્થ એમાં ભણે છે રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં. અને thank you સ્કૂલને ખાસ.
नमस्कार, मेरा नाम तुषार परमार है। मैं the radiant international school का प्रिंसिपल हूँ। आज हमारे दो बच्चों ने, पार्थी टेलर जो कक्षा 5वीं में पढ़ती है और प्रियांशु टेलर जो 8वीं कक्षा में पढ़ते हैं, दोनों ने अटेम्प्ट किया था इंडियाज़ रिकॉर्ड के लिए। और मुझे ये बताते हुए बहुत खुशी हो रही है कि दोनों ने अपने रिकॉर्ड बना लिए हैं। पार्थी ने अपनी उंगलियों के ऊपर से टाटा 407 टेम्पो, जिसका वेट 3500 किलोग्राम है, वो 10 बार विद इन अ मिनट अपनी उंगलियों के ऊपर से क्रॉस करवाया है। और प्रियांशु ने मोर देन 500 टाइल्स विद इन 2 मिनट्स तोड़कर ये रिकॉर्ड और ये कीर्तिमान स्थापित किया है। मैं अपने स्कूल की तरफ से उन दोनों को और स्पेशली उनके पेरेंट्स को खूब खूब बधाई देना चाहता हूँ।
सर, किस तरह से?